Visnagar શહેરના સવાલા રોડ ઉપર આવેલા શિવમ કોટન ઇન્ડસ્ટ્રીઝમાં ટેકાના ભાવે કપાસની ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભારત સરકાર શ્રી દ્વારા ખેડૂતોના લાભાર્થે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેમાં વિસનગર એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ટેકાના ભાવ રૂપિયા 1493થી શરૂઆત કરતામાં આવી હતી, જેમાં ચેરમેન શ્રી શ્રીફળ વધેરીને મુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં શિવમ કોટન ઇન્ડસ્ટ્રીઝના શ્રી નીતિનભાઈ વીરચંદભાઈ પટેલ, શ્રી અશ્વિનભાઈ મણિલાલ પટેલ, શ્રી નિમેશભાઈ વીરચંદભાઈ પટેલ, શ્રી ગૌરવભાઈ ગુલાબભાઈ પટેલ, શ્રી વિકાસભાઈ શૈલેષભાઈ પટેલ સહિત હાજર રહ્યા હતા. તેમજ વિસનગર તાલુકા સહિત આજુબાજુના વિસ્તારોમાંથી ખેડૂતોએ પોતાના કપાસનો માલ શિવમ કોટન ઇન્ડસ્ટ્રીઝમાં વેચાણ કરવા માટે ખેડૂતોએ 8A નો ઉતારો, તલાટીના વાવેતરનો દાખલો, આધાર કાર્ડની ઝેરોક્સ કોપી સાથે લઈને આવવા માટે જણાવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.